Friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે જે શેર કરવાની છું એ સ્કિન વ્હાઇટનિંગ અને સ્કિન બ્રાઇટનિંગ જેલ છે. આ લાલ કલરનું એકદમ એટલું સરસ છે, તમારી સ્કિન ઉપર પિંકિશ ગ્લો આપશે અને ખૂબ જ સરસ ઇફેક્ટ આપશે. અને ઘરની જ વસ્તુઓથી બનાવવાનું છે. ખાલી તમારે આ વિટામિન ઈની કેપ્સ્યુલ નાખવી હોય તો નાખવાની છે અને માર્કેટ બેઝ તમારે અલોવેરા જેલ તમારી પાસે પડ્યું હોય એ નાખવાનું છે. બાકી તમને આ જેલ ખૂબ જ ઉપયોગી થશે. તમને આ સ્કિનને તમારે એકદમ હાઇડ્રેટ કરશે. આ ગરમીમાં સ્કિનમાં જે પણ પ્રોબ્લેમ હશે, પિગમેન્ટેશન એટલે કે ડાઘા પડી ગયા હશે, સ્કિનમાં તમને કરચલી પડી ગઈ હશે તો એને રિપેર કરશે, કેમ કે એને આપણે એની અંદર અલોવેરા જેલ નાખવાના છીએ એટલે એ બી. અને પ્લસ આપણે એની અંદર જે બીટનું નાખ્યું છે જ્યુસ એ નાખ્યો છે, તો એ પણ તમારી સ્કિન માટે અને હેર માટે બે માટે ખૂબ જ સારું છે. એ સ્કિનને ટાઈટ કરે છે તો અને ગ્લો પણ ખૂબ જ સરસ આવે છે. એનાથી જ તમારી સ્કિનમાં વ્હાઇટનિંગ એકદમ અને બ્રાઇટનિંગ ઇફેક્ટ આવશે. તો આપણે એ નાખ્યું છે. તો એ કેવી રીતના બનાવવાનું છે હવે હું તમારી સાથે શેર કરવાની છું. એ કેમ કે હું મારા માટે આ ગરમીમાં આવું બધું બનાવતી હોઉં છું, તો મને થયું તમારી સાથે હું શેર કરું. તો હવે હું તમને બતાવી દઉં કે આમાં આપણે કઈ કઈ વસ્તુઓ જોશે અને કઈ રીતના આપણે એને બનાવવાના છીએ. વ્હાઇટનિંગ જેલ બનાવવા માટે અહીંયા હું એક બાઉલમાં એક ચમચી જેવું અલોવેરા જેલ લઈશ, 2 ચમચી, સોરી એક નહીં, 2 ચમચી જેવું એ લઈશ. તમને જે અલોવેરા જેલ ફાવતું હોય એ લેજો. મને પતંજલિનું ફાવે છે એટલે હું એ લેતી હોઉં છું. પછી એની અંદર આપણે 1 ચમચી જેટલું ગુલાબજળ લેવાનું છે. હવે અલોવેરા જેલ છે તમારી સ્કિનને સ્મૂધ રાખશે અને જેલને મતલબ સ્કિન માટે તો બહુ જ સારું છે અને એની ઇફેક્ટ પણ સરસ થશે. અને એની અંદર આપણે 1 ચમચી જેટલું ગુલાબજળ નાખીએ છીએ, કેમ કે સુગંધ પણ સરસ આવશે અને એની ક્રીમી એકદમ ટેક્સચર થઈ જશે. અને આ ગુલાબજળથી તમારી સ્કિનને કુલિંગ ઇફેક્ટ મળશે એટલે આપણે 1 ચમચી એ નાખ્યું છે. પછી અહીંયા મેઇન ઇન્ગ્રીડિયન્ટ એ છે કે આપણે બીટ હોય ને એનો 1 ચમચી મેં જ્યુસ લઈ લીધો છે, એને ખમણી નાખ્યું, બાકીનું બધું મેં જમવામાં લઈ લીધું એમાં, અને પછી બાકીનો આપણે આમાં જ્યુસ લઈ લઈએ. હવે મારી સ્કિન ઓઇલી છે એટલે હું અંદર કોઈ પણ ગ્લિસરીન કે વિટામિન ઈ ઓઇલની કેપ્સ્યુલ કે હું કશું નથી નાખી રહી. તમારી સ્કિન ઓઇલ એકદમ ડ્રાય હોય તો તમે આ બધી વસ્તુ નાખજો. મારી સ્કિનમાં એવો પ્રોબ્લેમ છે એટલે હું નહીં નાખી શકું, તો એના માટે હું ખાલી આવી રીતનું જ બનાવીશ.
મિક્સ થઈ ગયું છે આપણું. તમે હવે વિચારીને તમને જો ડ્રાય હોય તો તમે આવી 1 કે 2 કેપ્સ્યુલ નાખી શકો છો. આલમંડ ઓઇલ આવે છે, એ તમે પણ, એ પણ કયું સ્વીટ આલમંડ ઓઇલ, એ તમે નાખી શકો છો. પછી ડ્રાય સ્કિન બહુ હોય તો અડધીથી 1 ચમચી તમે ગ્લિસરીન નાખજો, એ પણ સ્કિન માટે બહુ જ સારું છે અને સ્કિનની ડેડ સ્કિનને એકદમથી એ રિમૂવ કરશે, એટલે બહુ જ સારું છે. હવે આને આપણે લગાડી, આને મતલબ બનાવીને આપણે એક બોટલમાં, કાચની બોટલમાં તમે એને સ્ટોર કરજો અને પછી એને ફ્રીઝમાં રાખવાનું છે. આપણે લગભગ તમે આને 10થી 15 દિવસ રાખી શકશો, કેમ કે આપણે એની અંદર જે નાખ્યું છે બીટ જ્યુસ એ બહુ ઓછો નાખ્યો છે, એટલે એની આપણે એલોવેરા જેલને માર્કેટ બેઝ લીધું છે એટલે એની લાઈફ વધી જશે, એટલે વાંધો નહીં આવે. એટલે આને તમે વધારે બનાવીને પણ રાખી શકો છો. લગભગ મેં તમને કીધું એમ 15થી 20 દિવસ આરામથી રાખશો તો ચાલશે. હવે આને લગાડવાનું કઈ રીતના? તો આને તમે લગભગ રાતના સૂતી વખતે જો તો લગાડશો, બે ટાઈમ દિવસમાં 2 વખત લગાડી શકો છો. તમે એને રાતના સૂતી વખતે જો લગાડશો તો એ તમારી સ્કિનને રિપેર કરશે અને સવારે ઉઠીને ધોશો એટલે એકદમ સ્કિનને સરસ એકદમ ઇફેક્ટ આપશે. બીજું, અને જો તમે આને એવી રીતના બનાવશો, અરે એ દિવસે લગાડશો તો એ તમારે લગભગ 20થી 25 મિનિટ લગાડીને પછી ધોઈ નાખજો, તો તમને મેકઅપની જરૂર નહીં પડે, એટલું તમને આ સરસ પિંકિશ ગ્લો આપશે. બહુ જ ફાઇન આનો ગ્લો આવતો હોય છે અને આ કશું જ નથી અને આનાથી જ વ્હાઇટનિંગ ઇફેક્ટ આવશે, કેમ કે આપણે જે આ છે બીટરૂટ એ તમારી સ્કિનને એકદમ લાઇટન કરે છે અને બ્રાઇટન કરશે, એટલે વ્હાઇટનિંગ ઇફેક્ટ પણ આવતી હોય છે. પ્લસ તમે એની અંદર એલોવેરા જેલ નાખ્યું છે, ગુલાબજળ નાખ્યું છે, આ બધી વસ્તુ તમારી ડેડ સ્કિનને દૂર કરશે અને તમારા સ્કિનને ગ્લો આપે છે. મેં એટલું જ સેમ બીજું બનાવ્યું હતું, કેમ કે મારે આખી બોટલ ભરી નાખવી હતી એટલા માટે કે મારે 10થી 15 દિવસ આ ચાલી જાય. હવે તમે જોઈ શકો છો એટલી સરસ કન્સિસ્ટન્સી છે. હાથ ઉપર તમે લગાડીને બતાવું તમને હું, આવો જ સ્કિન ઉપર તમને રેડિશ એકદમ આપશે અને આને તમે રાતના લગાડીને સૂઈ જશો એટલે આખી રાત રિપેર કરશે સ્કિનને. અને જેની મેં તમને કીધું એમ ડ્રાય હોય તો તમે ગ્લિસરીન 1 ચમચી અને વિટામિન ઈની અથવા તો કેપ્સ્યુલ એ કરી શકો છો. એટલે મેં આ એ વસ્તુ કરી છે. આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.